જિલ્લા પંચાયતના બિલ્ડિંગના ફેરવવા બાબતે સામાન્ય સભામાં મેં આ પ્રશ્ન ઉઠાવ્યો કે ભાઈ, સ્થળાંતર કરવા માટે કેટલો ખર્ચ કરવામાં આવ્યો અને રિનોવેશન માટે કેટલો ખર્ચ કરવામાં આવ્યો, તો એને મને સિત્તેર થી પંચોતેર લાખ રૂપિયાનો મચ મોટો આંકડો છે બતાવવામાં આવ્યો. જેના અનુસંધાનમાં હું આપને એક સેમ્પલ આપું કે એ આપણી જે જૂની જિલ્લા પંચાયતનું બિલ્ડિંગ છે અને આ જે કોર્ટ બિલ્ડિંગ છે એની વચ્ચે અડધો કિલોમીટરનું અંતર છે અને કોમ્પ્યુટર, ટેબલ, ખુરશી અને વિવિધ પ્રકારના સાધનો ફેરવવા માટે બાર લાખ ને તેર હજાર રૂપિયાનું બિલ છે બનાવવામાં આવ્યું છે. હું આપના માધ્યમથી કહું કે ભાઈ, પચાસ હજાર રૂપિયાનું એક ટ્રકનું ભાડું થાય. આપણી નવ વિવિધ પ્રકારની શાખાઓ છે, નવ શાખાઓમાં પચીસ ટ્રક માલ થાય તો પચાસ હજાર રૂપિયા એક ટ્રકનું ભાડું થાય. તો અડધો કિલોમીટરમાં ક્યાંય પચાસ હજાર રૂપિયાનું ભાડું હોય? એટલે આ ભ્રષ્ટાચાર કરવામાં આવ્યો છે. સાફ સફાઈના નામે સાડા બાર લાખ રૂપિયાના બિલ આપવામાં આવ્યા છે, એસી ફિટિંગના નામે બિલ આપવામાં આવ્યા છે અને રંગ રોગાન, કલરકામ, નાનું મોટું સમારકામ કરવાના મસ્ત મોટા લાખો રૂપિયાના બિલ કરવામાં આવ્યા છે અને અમુક વીસ લાખ રૂપિયા જેવી રકમ છે પણ એ ચૂકવી દેવામાં આવી છે. તો હું આપના માધ્યમથી કહું છું કે જો આગામી દિવસોમાં આની એક તટસ્થ સમિતિ બનાવવામાં આવે, તટસ્થ અધિકારીઓ દ્વારા તપાસ કરવામાં આવે અને આ સમિતિની અંદર અમને પણ સભ્ય રાખવામાં આવે અને સાથે રહી અને આ કૌભાંડ છે એ અમે બહાર લાવશું. આગામી દિવસોની અંદર જો અમે આમાં ન્યાય નહીં મળે તો માનનીય મુખ્યમંત્રી શ્રી ગુજરાત રાજ્યના એમના ટેબલે પણ અમે આ ફાઇલ મૂકવાના છીએ. પંચાયત મંત્રીને પણ આની રજૂઆત કરી અને આની તટસ્થ તપાસ કરી અને જે અધિકારી કે જે પદાધિકારી આમાં સામેલ હોય એને દંડનીય તપાસ કરી અને જેલ ભેગા કરવા. હવે મારી વાત સાંભળો કે પડદાના નામે અને સાફ સફાઈના નામે, સાફ સફાઈમાં તો આપણે વાર્ષિક ટેન્ડર છે એ જિલ્લા પંચાયત દ્વારા ચૂકવવામાં આવે છે, તો એક વખત સાફ સફાઈ કરવાના તમે બાર લાખ રૂપિયા કેવી રીતે ચૂક્યા ભાઈ? તો આ ભ્રષ્ટાચાર જ છે.